વલભીપુર ખાતે માનવ સેવા ગ્રુપ દ્વારા ઓગણચાલીસમો ફ્રી નેત્ર નિદાન કેમ્પ યોજાયો. વલભીપુર ખાતે માનવ સેવા ગ્રુપ દ્વારા ઓગણચાલીસમાં ફ્રી નેત્ર નિદાન કેમ્પ રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું. આ નેત્ર નિદાન કેમ્પમાં બસો દર્દીઓએ આંખની તપાસ કરાવી હતી, જે પૈકીના અઠ્ઠાવન દર્દીઓના મોતિયાના ઓપરેશન માટે રાજકોટ ખાતે મોકલવામાં આવ્યા હતા. તદઉપરાંત આંખની તપાસ કરી નંબરો કાઢી આપવામાં આવ્યા હતા. તે દર્દીઓને વિનામૂલ્યે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પૂરમાં આવેલ શ્રી વાઘાસ્વામી મહારાજની જગ્યામાં શ્રી રણછોડદાસજી ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટના સહયોગથી તેમજ શિવર મોગીબાની જગ્યાના મહંત શ્રી જૈનારામજી મહારાજના આશીર્વાદ અને માર્ગદર્શન અનુસાર તેમજ અ, સ્વર્ગસ્થ મગજીબા લાલુભાઈ ઘેરડા તથા સ્વ લાલુભાઈ દાનસંગજી ઘેરડાના આત્મકલ્યાણ અર્થે તેમજ શ્રી નારસિંહભાઈ લાલુભાઈ ઘેરડા તથા શ્રી મયુરસિંહ નારસિંહભાઈ ઘેરડા વલભીપુરના સૌજન્યથી તેમજ વલભીપુર માનવ સેવા ગ્રુપ આયોજિત આજે ઓગણચાલીસમો ભવ્ય ફ્રી નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.